જય ભગવાન. ગંગેશ્વર મહાદેવમાં જળ અભિષેક થાય.
તારું પાણી ને બોટ ને.
આ તો પલાયડા પલાયડા.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર ને રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે તો જો મસ્ત તૈયાર થઈ ગયા છે ને જવાનું છે આજ. સંદીપ, કેમ પા જવાનું છે? હે?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જઈએ છે ઈ Div.
તો બધાને બહુ કોમેન્ટ આવતી કે તમે દીવને જાયજો, તો આપણે આજ જવાનું છે Div. તો આપણે આવ્યા કેટલો સમય થયો છે સંદીપ?
દોઢ મહિના પર નથી ગયો, દોઢ મહિના થઈ ગયો છે.
હા, તો 1.5 મહિના જેટલું થઈ ગયું ને તો એટલો સમય થઈ ગયો, પણ અમે ગયા નતા.
દોઢ મહિના ઉપર 2 મહિના થઈ ગયા છે એમ તો.
પણ હાલો હું કહું આપણે Div પાસે છે ને, તો પેલા આપણે Div જ લઈએ. તો જઈએ છીએ આપણે Div. તો બધાય બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને હું લીધું છે હેલ્મેટ.
અરે ટોપો લીધો.
હા, તો ફેમિલી એક વાત કહેવા માંગુ છું કે આપણે Div જતા હોય ને તો પહેલાં હેલ્મેટ લેજો એમ, કેમ કે ના હેલ્મેટ વગર તો તમને જવા જ નહીં દે. તો સંદીપે લઈ લીધું છે હેલ્મેટ. તો હવે જઈએ અને Div ફરવા જઈએ. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કા સંદીપ?
હા
હા, ને જેને સબસ્ક્રાઈબ ન કરવી હોય તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ને આવા નવા વીડિયો તમને રોજ જોવા મળશે. કા સંદીપ?
હા,
હા, ને આપણે અહીંયા ઉના દીકર છે, તો ઉના દીકરને જી જી સાઈડ સારું સારું હે ને તો એ સ્થળ બધાય આપણે ધીમે ધીમે લેવું. તો આજ જો આપણે નવરા થયા હતા તો આજ જવાનું છે કા?
આપણે પહેરી લીધું હેલ્મેટ. હા, તો હાલો મળીએ Div જઈને.
હા, હેલ્મેટ લઈ પહેરી લીધું.
તો આપણે હેલ્મેટ ચડાવી લીધું.
તો હાલો હવે જઈએ છીએ Div. અહીંયા છે દીવનો એન્ટ્રી ગેટ. કા સંદીપ?
હા, જો આપણે Div એન્ટ્રી કરી લીધી.
હા, તો દીવમાં એન્ટ્રી થઈ ગઈ છે. આપણે જ પુલ ઊભી ગયા છે પુલે. અહીં સંદીપ તો જો,
હા, ટોપામાં ગરમી થાય પણ પહેરવો પડે એમ છે.
મને તો મજા આવે, એવો ઠંડો પવન ઉડે ને આમ મજા આવે મને તો. ને સંદીપ ને ગરમી થાય.
તને મજા આવે, મને ગરમી.
હે સંદીપ, તમને ગરમી થાય?
હા,
તો ફેમિલી જો બહુ મસ્તની જગ્યા છે ને આમ જો એક ધારું પાણી ને બોટ ને બહુ મસ્તનું છે ને. હવે જઈએ હટે હટ. કા સંદીપ?
હાલો જય ગંગેશ્વર મહાદેવ સીધા.
હા, હવે આપણે પોગી ગયા છે ગંગેશ્વર. કા સંદીપ?
ગાડી આપણે ગાડી આખી પાર્કિંગ કરી છે ને, હવે હાલીને જઈએ, મજા આવશે હાલીને જવાની.
હા, તો ગાડી આપણે પાર્કિંગ કરી નાખી છે અને હવે આપણે જવાનું છે ગંગેશ્વર મહાદેવ.
હા, તો હવે હાલ્યા જઈએ.
તો જઈએ થોડાક હાલીને. એટલે આમ હતા ને આગળ હતા ને ગાડીને એવું બધું મેકવાનું હોય, પણ અમે અહીં થોડીક મેકી દીધી છે. હું કે આપણે હાલીને જઈએ એમ મજા આવે.
અહીંયા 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 હાલ્યા જઈએ દરિયા કાંઠે.
હાલો, દરિયા કાંઠેથી હાલા જાય એટલે ઠંડો ઠંડો પવન બહુ મસ્તનો આવે છે ને સરસ મજાની જગ્યા છે, એટલે વધારે મજા આવે છે. ને કેટલા સમય પછી મારે અહીંયા આવવાનું થયું છે. આમાં લગ્ન થયા ઈ વાઘ મામી ગયા આવ્યા હા અહીંયા, હા, ગંગેશ્વર મહાદેવ. તો અટાણે ફાઇનલી જો પાછા આવી ગયા છે ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા. તો આપણે પહેલા દીવમાં આવીને પહેલા ગંગેશ્વર મહાદેવના જ દર્શન કરવા થા. તો હવે જઈએ છીએ કા સંદીપ?
પેલા ગંગેશ્વર મહાદેવના દર્શન કરાય, પછી આગળ વધાય આપણે જે ફરવું ફરવું હોય.
હા, જઈએ દર્શન કરવા. તમે બધાને દર્શન કરી લેજો ને પ્લીઝ તમે આ વિડીયાને સપોર્ટ કરજો. ને અટાણ સુધી તો કઈ જઈ નતા શીખ્યા, પણ હવે તમને અહીંની નોખ નોખી જગ્યા તમને અમે બતાવશું, જ્યાં ટાણું મળશે ત્યાં. કા સંદીપ?
અત્યારે સમય એવો હતો બે, એટલે ત્યાં જવાય એમ નહોતું ને. હવે અઠવાડિયે 15 દિવસ ક્યારેક ક્યારેક હરતા ફરતા રહ્યું.
ગુરુવારે ગુરુવારે રજા હોય તો અમારે જવાનું હોય, પછી કઈ બહુ ફાઇનલી કઈ નક્કી ન હોય કે ગુરુવારે જ હોય એમ.
કે
ક્યારેક વધારે કામ આવી ગયું હોય તો તે રજા રાખી દે કા.
લગ્નગાળો હશે અત્યારે, લગ્નગાળો હોય તો આપણે ગુરુવાર ચાલુ રાખવું પડે, પણ વચમાં ભાઈ 2 દીની રજા આવે એવું છે બધું, કઈ નક્કી ન હોય.
જઈએ રજા રહે એટલે આપણે અહીં તુલસી શ્યામ છે, ઘણા સ્થળ આ સાઈડના છે, તો આપણે બધી જગ્યાએ ફરવા જઈશું. તમને બહારની જગ્યાનું ક્યારેક ક્યારેક જોવા મળશે અને ઘરની અમારી જર્ની હતી ને તમને જોવા મળશે. તો બધાય સપોર્ટ કરતા રહેજો ફેમિલી.
મહાદેવ તો આપણે આવી જાય ગંગેશ્વર મહાદેવે.
હા, દરિયાની કાંઠે ભગવાન બેઠા કા.
હા, અરે હમણાં એ તો હમણાં પાણી વધારે થાય ને ગંગેશ્વર મહાદેવ જળ અભિષેક થાય, આપણે પાણી બધું થાય માથે.
હા, વાહ, જો કેટલું મસ્તનું છે.
તો આપણે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવે.
હા,
જય ગંગેશ્વર મહાદેવ, જય ભગવાન.
અહીં છે નાગ ભગવાન. જો કેવું બધું દ્રશ્ય, બહુ સરસ મજાની જગ્યા છે. અહીંયા છે ગણપતિ બાપા. દર્શન કરી લીધા છે અને અહીંયા 5 શિવલિંગ છે કા સંદીપ?
હા, દર્શન કરી લીધા છે ને હવે જય મહાદેવ હર.
તો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ.
ફેમિલી તો આપણે આવી ગયા છીએ અહીંયા પથ્થર ઉપર ને પાણી જોવો, દરિયો મસ્ત
આમ જો,
જો લોટ આવેલો હો ભાઈ, જોરદાર.
આમ જો તો ખરા, અહીંયા જો, અહીંયા
એ આ તો પલાયડા પલાયડા.
આકેલા પલાળા. આમ જો તો, આમ તો દેખાડો.
ફેમિલી હવે મીણા મોજા વળવા ફૂલ હવે.
જો
હે જો હમી મીણા એ
અહીંયા જો તાકડી, જો તાકડી.
અહીંયા તો એ લે તો પલાયડા. તો ફેમિલી હવે મોજા ફૂલ વળવા મીણા છે ને, આપણે અહીં નીકળી જવાનું થાય છે કે પલાળ છે હવે ખોટા ખોટા.
હા, અહીંયા પલાળ છે હો હવે.
તો હવે નીકળી બહાર
બહુ મોજ, આમ જો મોટા મોટા મોજા હો સંદીપ.
તો આમ બહાર નીકળી જવાનું ને.
હા, આજે મજા આવી ગઈ ફૂલ આમ ફૂલ. ફેમિલી આજ તો બહુ જ મજા આવી ગઈ છે. આ સાઈડ તમે આવતા હોય ક્યારેક પણ તો જરૂર આ સાઈડની મુલાકાત લેજો, ગંગેશ્વર મહાદેવ જરૂર આવજો. કા સંદીપ?
હા,
આ મને તો મજા આવી ગઈ. તમે અહીંયા આવશો ને એટલે તમને ડબલ મજા આવશે. કા?
મજા આવે, જગ્યા દેવી છે દરિયાકાંઠે.
હા,
ફેમિલી હું આ પરથી બી આવ્યો છું ને દરિયા તો મારે લે ઓલા પરથી બેસી ગઈ છે દરિયા. મેં તો પાટલું ગઈ પલાળ્યું મોજા મોજામાં જુઓ. એ આવું નથી હવે એમ થોડું હાલે નહીં આવું હે.
મજા આવે અહીં. હવે તો પબ્લિક કઈ વધવા માંડી છે. જો બધા વાટ જોઈને બેઠા છે કે કઈ પાણી ભરાય તો દરિયો જો સમુદ્ર એટલું મસ્ત દેખાય છે. તો અમે તો અહીંથી હેઠા ઉતર્યા છે. કા સંદીપ?
હા,
હા, હવે વાટ જોઈને ઊભા છે ક્યારે પાણી ભરાય એમ, પાણીની વાટ જોઈને ઊભા છે. જો મોજા આવવા માંડ્યા છે ને બધાય વાટ જોઈને ઊભા છે ને બધાય જો ફોટાશૂટ કરતા હોય, વિડીયો ઉતારતા હોય તો એવું બધું નોખ નોખ વટાણે, કેમ કે આ જગ્યાએ આવે ને તો બધાને વિડીયો ને ફોટાશૂટ તો બહુ જ ગમે. તો ભરાવું ભરાવું છે, જો થોડુંક પાણી છે હવે બાકી.
એ
યા
ઓલા પરથી વી ગયો.
હવે જો લોટ આવવાનું ચાલુ થઈ જાય. હવે તો જાય એમ સંદીપ તો વહી ગયા છે ને આપણે જઈએ છીએ. તો હવે છે ને પાણી ભરે જ છે તો જાય ઈ સાઈડ જાય. ના જા સંદીપ તો આમ વહી ગયા. ના જઈએ હવે સંદીપ પાસે, કેમ કે એ ના ઊભા વહી જશે ને હું થોડાક ફોટા ને એવું પાડતી હતી તો હું વાહે રહી ગઈ. મજા આવી ગઈ ને આજ તો મોજ થઈ ગઈ કા?
મને તો મજા આવી ગઈ ફૂલ.
એટલે જ કહું તો અહીંયા તો બહુ સરસ મજાનો નજારો હતો અને મજા ખૂબ આવી ગઈ છે આજ તો. અહીંથી જવાનું મન જ નથી થતું. કેમ લાગે સંદીપ તમને?
હા,
હે તો અટાણે તો જો હવે આપણે ગંગેશ્વર મહાદેવથી દર્શન કરીને જઈએ છીએ ઘરે. તો શું છે, શું ગમ્યું?
જો છો હું શું છે એમ
તો આવું કાંક છે. આ શું છે સંદીપ?
તો આપણને ખબર એનો કાંડા લાગે.
એટલે તો આવું કાંક છે. જો આ કાંક અલગ છે સંદીપ,
એ બધા પથ્થર છે અલગ અલગ ભાતના.
અલગ અલગ પથ્થર છે. જો કેટલી ભાતના પથ્થર હોય હે,
એ બધા ઓલા કહેવાય હું હમું કે એ બધા ભાત ભાતના નંગ છે.
કેટલો મસ્ત ના છે. શું કહેવાય? <laughs> હા, પણ અલગ રીતના જો કેવો પથ્થર ને એવું છે કા. હવે
હવે દિયા બદામ શેક ખાવો ને?
ખાઈ લઈ.
હાલો
ખાવાનું હોય કે પીવાનું? હે એવું છે. તો હવે આપણે છે ને તડકો થઈ ગયો છે ફૂલ ને બદામ શેક પી લઈ.
હાલો ફેમિલી, બદામ શેક પીવા.
હા, હવે જો બદામ શેક પી લીધો છે ને હવે જઈએ છીએ કા સંદીપ?
હા,
મજા આવી ગઈ ને?
મને તો મજા જ હોય.
<laughs> મને તો મજા જ આવી ગઈ. તો હવે આ વિડીયો છે ને અહીંયા સમાપ્ત કરીએ છીએ ને હવે મળીએ નવા blog માં. તો બીજો કાલનો વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં, ઈ જોરદાર blog આવશે કા સંદીપ? હા, ને ઈ વીડિયો તમને જોવાની બહુ જ મજા આવશે. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, ને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા blog માં. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો.